અમારા સાંસદ સભ્ય અમારા છો ધારાસભ્યો ખાસ નરેન્દ્રભાઈ ની કામ કરવાની પદ્ધતિ ભૂપેન્દ્રભાઈ નો સ્વભાવ અને અમારા પાટિલ સાહેબ ની પેજ સમિતિ ની રણનીતિ આમાં કારગર નીવડી છે અમે સાથે સાથ જગ્યાએ અમારા શાસન બાદ તરત જ એક્શન માં આવી અને પ્રજાના પ્રશ્નો હલ કરવા માટેનો પણ એક એક્શન પ્લાન બનાવ્યો છે પ્રજામાંથી કોઈ લોકો એવું કર્યું હશે અમારા કોઈ કાર્યકર્તા એવું કર્યું નથી વખતે અંદર હતી શું તોતેર સીટ પર ભારતીય પાર્ટી જીતી હતી એના કરતા આ વખતે અમારા કાર્યકર્તાઓ અમારા નેતાઓ સામૂહિક રીતે એક દિશામાં કામે લાગ્યા અને કોંગ્રેસ જે પિસ્તાલીસ સીટ પર ગઈ વખતે જીતેલી એના બદલે આ માત્ર અગિયાર સીટ પર એમનો સમાપ્તિ થઈ છે અને બધી જ જગ્યાએ કોંગ્રેસે જાકારો મળે છે હવે અમારું આગળનું ટાર્ગેટ એ નડિયાદ મહાનગરપાલિકા ખેડા જિલ્લા તાલુકા ખેડા જિલ્લા પંચાયત

યોજના અમે અપનાવીશું પ્રજાની વચ્ચે નિયમિત એ લોકો પ્રવાસ કરે અને રાજ્ય સરકાર કેન્દ્ર સરકારની જેટલી પણ યોજનાઓ છે નીચે લઈ જવા માટે ખૂબ મહેનત કરે પ્રજાની તકલીફોને ઉપરના માધ્યમમાં લાવવાનું પણ કામ કરે અને કુલ મળીને નગરનો સાચા અર્થમાં નગર જેવો વિકાસ થાય અપક્ષોના રાજકારણમાં જે નગરપાલિકાઓને હાલત થઈ હતી પ્રજાને એમાંથી મુક્તિ મળે એનો અમે સંપૂર્ણ પ્રયાસ કરીશું અમારા ધારાસભ્ય સંસદ સમગ્ર સિસ્ટમનું મોનિટરિંગ કરશે ખેડાને અને ડાકોર માં માંથી ચૌદ એટલે કે સ્પષ્ટ બહુમતી આવી છે સાથે એવી પણ અમુક સીટ હતી કે જ્યાં ભાજપ પ્રેરિત અપક્ષ પણ જીત્યા છે ત્રણ જેવી સીટ છે પહેલી વખત ભાજપ બહુમતી વિધાનસભા પણ આપણે ઇતિહાસમાં પહેલી વખત જીત્યા અને નગરપાલિકા પણ આ વખતે જીત્યા છે ત્યાં કોંગ્રેસ નો બિલકુલ સફાયો થયો છે એક પણ સીટ કોંગ્રેસ ની આવી નથી લોકો જે મૌધાના વર્ષોના કોંગ્રેસના શાસન બાદ કોઈ પણ વિકાસ નહીં થવાના કારણે ભાજપના ધારાસભ્ય સંજયસિંહ મહેડાના જીત્યા બાદ જે બે અઢી વર્ષની અંદર જે કામો થયા છે વહીવટદારના શાસનમાં મોધા નગરપાલિકામાં ખૂબ સુંદર કામ થયા એના લીધે પ્રેરાઈ અને લોકોએ ભારતીય જનતા પાર્ટીને બહુમતી અપાવી છે કપડવંજ વિધાનસભામાં આવતી બે તાલુકા પંચાયત તાલુકા પંચાયત જે ભારતીય પાર્ટી પાસે ન હતી અને કઠલાલ તાલુકા પંચાયત અમે ગઈ વખતે સીટ હતી બંને જગ્યાએ અમારા રાજેશભાઈ ઝાલાનું ખૂબ જ કામ છે અમારું સંગઠન ત્યાં ખૂબ જ સક્રિય છે પ્રદેશનું આટલું સરસ નેતૃત્વ હોય આટલી બધી યોજનાઓનો લાભ હોય અને નીચે અમારું આટલું વ્યવસ્થા તંત્ર હોય એ બધાના સામૂહિક પ્રયાસના કારણે અમને આ જીત મળી છે ભારતીય જનતા પાર્ટીને મત મતદારો કેમ આપે તમારે મતદારોને પૂછવું જોઈએ પરંતુ મારી દ્રષ્ટિએ ભારતીય જનતા પાર્ટી એકમાત્ર સેવાકીય પાર્ટી છે રાજકારણ કરતા લોકોનું જીવન સરળ બને તેનો સતત પ્રયત્ન કરે છે ભારતીય જનતા પાર્ટીના જે લોકો સરકારમાં જઈને બેઠા છે એનો પણ સતત આ પ્રયાસ છે વડાપ્રધાન એ માનવ જીવનના દરેક તબક્કે હજુ પણ કઈ કઈ યોજનાઓ બનાવવી પડે એ બનાવીને નીચે પહોંચાડવાનો સતત પ્રયાસ કરે છે મારા ખ્યાલથી બે પછી બનેલી કેન્દ્ર સરકાર સિવાય અન્ય કોઈ વિશ્વમાં આવી સરકાર નથી જે આટલી જનકલ્યાણકારી યોજના ચલાવી અને અધિકારીઓને સંગઠનના માધ્યમથી નીચે સુધી પહોંચાડતી હોય કુલ મળીને સૌનો સાત સૌનો વિકાસના ઉદ્દેશથી કામ કરતી આ ભારતીય જનતા પાર્ટી